હે અમે રંગીલા રાજાને અમે સુરતી લાલા, અમે હીરા ઘસીને લાલા સુરતી લાલા. શું કરો છો?
હીરા ઘસીએ, હીરા ઘસીએ, બીજું તો શું કરવું?
હે, હીરાની તમે ઘસી નાખો.
તો શું કરવાનું?
આ પેલો સૂર્યવંશમ પિક્ચરમાં આવે હીરા ઠાકુર,
એ હીરા નહીં.
એ હીરા નહીં,
નહીં નહીં, એને થોડા ઘસવાના હોય.
એને ઘસવાનો એમને મજા હોય ને. શું નામ કાકા તમારું?
એમ બી બામણિયા.
એમ બી એમ વી બાંભણિયા.
એમ બી બામણિયા.
શું કરો?
હીરા ઘસીએ છે.
કેવા?
તળિયાના.
તળિયાના. એમાં શું કરવાનું હોય?
એમાં એમાં ડિઝાઇન પાડવાની હોય ને પછી શેઠને દેવા જવાનું, પછી બજારમાં વેચવા જવાનું.
અચ્છા, હું શું કહું, આ પેલી ચૂંટણી આવે ખબર તમને?
હા હા.
શું લાગે સુરતમાં શું થાય?
એ મોદી સરકાર જ આવે ને બાપા.
એવું આવે?
હા હા,
મોદી સરકાર જ આવે?
મોદી સરકાર સિવાય હા નહીં.
હા કાકા કે મોદી સરકાર સિવાય બીજું કોઈ નું આવે. જો આ- આ- આ બે ત્રણ જણા નીચે બેઠા બેઠા ઘસે એમની પાસે. કાકા શું નામ તમારું?
નરેશભાઈ.
હા આ તે કેટલા વર્ષથી હીરા ઘસો?
નરેશભાઈ. ચાલીસ વર્ષ થઈ ગયા.
ચાલીસ વર્ષ થઈ ગયા? તો તો હીરો હાથમાં લો તો ખબર પડી જાય ને કે કેવો છે એમ. હે,
એને ખબર તો પડે જ ને.
તો આમ તમે શું કરો તારા?
ટેબલ કાપી.
ટેબલ કાપો છો? અચ્છા, અને પહેલેથી આ શીખેલા?
પહેલેથી ના.
અને સુરતમાં જ રહેવાનું?
નહીં, ગારિયાધાર.
ગારિયાધાર સૌરાષ્ટ્રથી આવ્યા તમે? કાકા હીરા ઘસવા હાટુ અમરેલીથી સુરત આવ્યા. આ પેલું સુરત સુરત રંગીલું સિટી કે ને, રંગીલું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
આ ચશ્મા પહેરી લો.
એવું કરવું પડશે?
હા, ચશ્મા પહેરી લો, પહેરી લો, ઉપર ચડાવેલા. મજામાં?
મજામાં હો.
હું શું કહું, આ પેલી ચૂંટણી આવે ખબર તમને?
હમ.
કેવું લાગે?
સારું લાગે, મજા જ આવે ને.
મજા આવે? શું થાય સુરતમાં? શું થાય આવો?
સુરતમાં કાંઈ નહીં, આ સૌરાષ્ટ્રમાં વયા જાય બધા એવું લાગે.
કઈ બધા સૌરાષ્ટ્રમાં આવી જાય.
હા,
તો તમે ક્યાં ના સૌરાષ્ટ્રમાં?
અમે જુનાગઢ જિલ્લો.
જુનાગઢ? હા, હું ભલો ને મારું ગાંડું ગીર ભલું. હે,
હા.
જુનાગઢ ને ગારિયાધાર ને અમરેલી ને બધા ભેગા થયા હોય કારખાનામાં, જૂના જૂના બધા ક્યાં ક્યાંથી આવ્યા હતા. શું નામ?
સંજય.
શું કરે છે?
હા, ઘણીએ તો એ જણો એવો.
હીરા? આમ કેવો, આમ બતાવજે. જેનો એવો છે. ક્યાંથી આવ્યો તું?
કોણ ક્યાં થયો? હું ઉના થઈ.
ઉનાથી હીરા ઘસવા?
હીરા કંસો.
તો તમારે તો ઓલો દીવનો દરિયા કિનારો નજીક ને, મજા આવે ને દરિયામાં નાહવાની?
હા હો, નજીક. અરે બહુ.
બહુ. શું લાગે ચૂંટણી આવે શું થાય?
ચૂંટણીમાં આપણે એમાં ઇન્ટરેસ્ટ નહીં ચૂંટણીમાં.
તો હીરા ઘસવાના? હીરા ઘસવાની મજા મોજ. હે, લીલા લહેર.
મજે મોજ. ઉપાડ આપે એટલે લીલા લેર.
ઉપાડ આપે એટલે લીલા લહેર. કેટલો લેવા જવાનો ઉપાડ?
ઉપાડ લેવાનો પંદર હજાર.
પંદર હજાર ઉપાડ લેવાનો. પંદર હજાર ઉપાડ લેવાનો ને ઉપાડ આપે એટલે લીલા લહેર. કાકા જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
મજા મજા?
મજા મજા હો.
શું કરો તમે?
હીરા ઘઉં.
હીરા કહો.
હા, નોકરી પાંત્રીસ વર્ષ થયા.
કેટલા વરા થયા? પાંત્રીસ વર્ષ હીરા કહો. તો ચશ્મા નંબર કેટલા જાજા આવી ગયા છે ને પાંત્રીસ વર્ષ?
ના ના, દાદા કાંઈ નથી આવી ગયા.
નથી આવ્યા? હું શું કહું, આ ચૂંટણી આવે છે, શું લાગે તમને એમ?
એમાં કાંઈ આપને રસ નથી બહુ ભાઈ.
ચૂંટણીમાં રસ જ નહીં?
નહીં નહીં, જરાય નહીં, જરાય.
જરાય નહીં?
કાકા પાંત્રીસ વર્ષથી હીરા ઘસે તો ચૂંટણી કે આપણને ચૂંટણીમાં આપણને ન ખબર પડે હો. ચૂંટણી ચૂંટણી કહેવાય. આ આ ભાઈ જવું શીખવાડજો ને મને. કેટલી વાર લાગે શીખતા?
વાર તો લાગે ને શીખતા.
એટલે કેટલી આમ કલાક બે કલાક?
નહીં, એટલી વાર ન લાગે, મહિના બે મહિના લાગે.
બે મહિના થઈ જાય.
બે મહિના થઈ ગયા શીખવા માટે.
તમે કેટલા ટાઈમથી કામ કરો?
હું તો સત્તર અઢાર ઓગણીસ અઢાર વર્ષથી.
અઢાર વર્ષથી. હું શું કહું, આ ચૂંટણી આવે તમને શું લાગે, શું થાય આ વખતે સુરતમાં?
આ વખતે સુરતમાં શું થાય, મોદી જ આવે ને બીજું કોણ આવે?
સુરતમાં મોદી આવે?
તો સુરતમાં મોદી જ આવે ને બીજું શું હોય?
પેલું તમારે તમારે બધા હાટું પેલું ડાયમંડ બુર્સ બનાવ્યું, પેલું મોટું મોટું, હે લાંબુ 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 લાંબુ, એ બન્યા પછી કેવી મજા આવે?
એના પછી કઈ કઈ મજા નથી આવતી, પણ એ તો માર્કેટ ઉપર હોય ને.
અચ્છા, માર્કેટ ઉપર હોય, શાક માર્કેટ ભરાય એની ઉપર, શાક માર્કેટ ઉપર ને
હા હા, એના ઉપર જ હોય બધું, માર્કેટ ઉપર જ હોય. બાકી તો એ બુર્જ ખલીફા તો શું કામનું છે, કાંઈ નથી કામનું. બુર્જ ખલીફા તો શું કામનું છે, કાંઈ નથી કામનું.
બુર્જ ખલીફા અહીંયા બનાવ્યું.
તો શું છે, ઈસ કહેવાય ને.
હા, બુર્જ ખલીફા બનાવ્યું આ બધાની હાટું. આ બાજુ કાકા જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવ્યા?
મહુવા.
હા, આ કારખાના બધા સૌરાષ્ટ્રના ચેક છું?
મહુવા. હમ સૌરાષ્ટ્રના જ છે.
હે, બધા સૌરાષ્ટ્રના?
હા.
પેલા દાદા છે બાજુમાં આવીને બેઠા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજા મજા છે? હું શું કહું છું, આ ટી શર્ટ ક્યાંથી લાવ્યા આવું?
એ ગરમી ગરમી થાય છે એના માટે બનાવ્યો છે.
આ હાથે બનાવ્યું છે?
હા, ગરમી બનાવી નાખ્યો.
તો ક્યાંથી બનાવ્યું તમે? ઘરે બનાવ્યું? આ ક્યાં તો ટી શર્ટ તો જબરું બનાવ્યું હો. પણ હે, લાલ લાલ ટી શર્ટ પહેરી જબરા લાગો.
ગરમી થાય છે ને. બોલો બોલો.
શું કહો, ચૂંટણી આવે શું લાગે?
મોદીભાઈ આવશે? મોદીભાઈ
મોદીભાઈ આવશે? બીજું કોઈ?
બીજું કઈ લાગતો નથી કોઈ.
કેમ મોદીભાઈ આવે કેમ?
અરે દેખાય છે ને ભાઈ, મોદીભાઈ નું કામકાજ દેખાય.
અચ્છા, મોદીભાઈ નું કામકાજ દેખાય છે. કાકા મોદીભાઈ નું કામકાજ દેખાય છે. હાલો કાકા મને બોલાયો. આ કાકા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલો, મજામાં?
મજામાં?
આપને શું વાંધો?
આમ શું કરો આમ તમે કામકાજ હીરા જ ઘસો કે બીજું કોઈ કરવાનું?
સુપરવાઇઝર તરીકે સૌ લેવલ લેવાના, નવરો હોય તો હીરા ઘસવાના.
આ તમારું કામ પેલા જેવું છે, આપણે મને ગમે એને ટિકિટ આપું એમ હે ને?
હા, આપને ગમે ને ટિકિટ.
આપણને ગમે એને ટિકિટ આપવાનું.
હા,
ચૂંટણીમાં બધા ઓબ્ઝર્વર હોય ને એની જેમ આ કાકા ટિકિટ આપવાનું નક્કી કામ કરો હીરાન કારખાનામાં, હે ને?
આપણે એમ જ કામ કરવાનું ને અહીંયા.
હું શું કહું, ચૂંટણી બૂંટણી આવે છે તો આમ આપણે બે ભેગા થઈને એક નવી પાર્ટી ચાલુ કરીને ટિકિટ બિકિટ આપીએ બધાને.
હા બોલો. હા, આપી દઈએ. હાલો, બધાને તૈયાર.
તૈયાર ને તમે? તો આ કારખાનામાંથી બધાને આપવાની ને આપણે,
બધાને દેવાય ને, આમાં કોઈને બાકી ન રાખ.
કોઈ બાકી નહીં. પણ આ આપણી પાસે છવ્વીસ ટિકિટ છે ને, આ જાજા જણા હો
અરે અડધી અડધી દઈ દેવું, પૂરી કરી દેવું.
બધાને આપી દેવું. હે, તો શું લાગે આપને સુરતમાં આમ હીરા ઉદ્યોગ કેવો હાલે આમ?
આપી દેવું. હીરા ઉદ્યોગ ચાલ્યા જ કરે અમને બધું.
હા,
હા, અમુક મંદી મંદી કરે શેઠિયા, પણ મંદી જેવું છે જ નહીં ક્યાંય.
શેઠિયાઓ બધા મંદી મંદી કરે કા?
એ કરે જ.
ઉપાડ નો આપવો પડે એટલે ને.
હા હા હા, અમુક એ તો અમુક શેઠિયા હોય એવા, બાકી બધા.
ઉપાડનું કીધું ને, ઉપાડનું.
જો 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 આ પાછું આ કારખાનામાં ને ટેબલ બાજુ બાજુ હોય એટલે ધ્યાન રાખવું પડે. હું ઉપાડનું કહેતો હતો ને કાકા દાંત કાઢતા હતા. હું શું કહું, હું ઉપાડનું બોલ્યો એટલે તમે દાંત કાઢલા, તમારે આવું ક્યારેક બન્યું લાગે હે ને?
નહીં, બને તો ખરા જ ને, બધા શેઠિયા તો હરખા નહીં હોતા.
અચ્છા, બધા હરખાનું હોય, એકાદી વાર બનેલું છે ને.
તો
અને આ આ તમારા હાથમાં ઓલા ઓલા હાથમાં શું છે એને શું કહેવાય? તમે જુઓ, આ હાઈ ક્લાસ કહેવાય.
હાઈ ક્લાસ
એનાથી શું થાય?
બસ જોવાનું આમ નજીક નજીક.
નજીકનું દેખાય. અને આ આમ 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 ઘસવાનું, હાથ બાથ ન દુખે?
દુખે તો ખરા, પણ કેને કહેવા જવું?
અચ્છા, ઘરે બૈરી છોકરા?
બધાય છે.
અચ્છા, નથી હાલતું લાગતું.
નહીં, હાલે છે ને,
હે, ઘરે નથી હાલતું લાગતું.
હાલે તો છે, પણ શું કરું, કમાવું તો ખરા.
અચ્છા, કમાવું પડે એમ ને. એ ઘરે હાલે છે પણ કમાવું તો પડે ને એવું કે છે. તો આખા કારખાનામાં છે ને એક ભાઈ એવા છે ને જેને ગોલ્ડન વાળ છે. હા ભાઈ બેઠા, ક્યાં વાળ ક્યાં કપાયા?
અહીંયા.
કલર અહીંયા કરાયો? હે, એડ્રેસ આપી દો ને એકવાર, એડ્રેસ આપો ને, મારે જવું છે.
હા હા, ભવાની માના મંદિરની પાછળ.
અચ્છા, અને કેટલા રૂપિયા લીધા એને?
બસો.
બસો રૂપિયામાં કલર કરી દીધો. અને ભાઈ કાપવાના અલગ?
એ તો અલગ જ હોય ને.
મોંઘું પડે તો તો ગોલ્ડન કલર કરાવો ભાઈ, આપણને કરાવો. આ તો બસો રૂપિયામાં કલર કરવાનો. ચાંદીની ચેન છે? હા, સાચો છે.
આસો છે.
તો આ બધા અહીંયા આવી રીતે પહેરી બે તને બીક ન લાગે?
બીક કેવાની? બે ત્રણ હજાર નો થાય, બે ત્રણ હજાર નો થાય,
હે, અચ્છા, ત્રણ હજાર નો જ છે. મેં કીધું બે ત્રણ લાખ નો છે.
બે ત્રણ લાખ નો જ કરું.
અચ્છા, હા, બે ત્રણ લાખ નો ચેન તો થોડો હીરા ઘસી. હે હે ને છે ને પૂરો ત્રણ લાખ નો ચેન પહેરું તો કે હું થોડો હીરા ઘસું કે હીરા જ ઘસવા પડે ભાઈ.
હા હા.
જો આ ભાઈ બેઠા આયા, ये भाई का पैंट देख लीजिए पहले. ये भाई का पैंट इंपोर्टेड पैंट है. શું નામ છે?
સંજય.
સંજય. હે ભાઈ જ ઇમ્પોર્ટ, ભાઈ જ ઇમ્પોર્ટેડ જેવું કે છે. ક્યાંથી આયા?
ઉનાથી.
અચ્છા, ઇમ્પોર્ટ કરેલા છે ઉનાથી. શું કરો તમે આ હીરા?
હીરા ઘઈશે.
અને ઉનામાં શું કરતા?
ઉનામાં ખેતી.
ઉનામાં ખેતી. તો આમ શું જમીન બમીન કેટલી છે?
પંદરક વીઘા હે.
તો અચ્છા, હશે હજી તો ઓછી બોછી થઈ ગઈ ખબર નહીં એમ.
છે. નહીં, છે જ.
શું વાવવાનું આ વખતે?
બાજરો.
બાજરો. અને આમ કેવું કાલે હીરામાં મંદી હાલે શું હાલે?
હા, થોડુંક જે છે.
મંદી છે. તો આમ પેલું ચૂંટણી આવે તો શું લાગે તમને આ વખતે શું થાય?
શું
ચૂંટણી આવે, ચૂંટણી શું થાય?
શું થાય?
હું કોણ, તમને શું લાગે શું થાય આ વખતે?
મોદી જ આવે.
મોદી જ આવે. અને સુરતમાં?
સુરતમાં.
સુરતમાં મોદી આવે બધી જગ્યાએ.
હા હા
અને મહુવામાં મોદી આવે, ઉનામાં તે બધે આવે.
હા, બધાયમાં બધાય. હા
અચ્છા, તો ખેતી બેતી આમ ખેતર બેતર આંટો મારવા જવાનું જવાનું?
હા, દેહમાં ખેતર જ હોય.
એ તમારે તમારી ઓલો દરિયા કિનારો નજીક છે ને, તો નાવા બાવા જાવ કે નહીં?
હા હા.
હે, અને પેલું બીજું બધું કરવાનું કે નહીં કરવાનું? એ નહીં કરવાનું? હે, જો બીજું બધું કરવાનું દરિયા કિનારે નાતા નાતા. જય માતાજી.
માતાજી.
ચમનું છે?
ઉના.
હા, ઉનાથી આવેલા તમે તે?
ઉના.
હા, બધા એક બધા ઉનાથી બધા એક જ બસમાં આવેલા છું?
ના ના, અલગ અલગ બસમાં.
અલગ અલગ બસમાં આવેલા. મેં કીધું ઉનાથી બધા આવ્યા એક જ બસ ભરીને આવ્યા છું?
અલગ અલગ આવે ને બધા.
અલગ અલગ આવે. હાલો તારે અલગ અલગ બસમાં બધા ભેગા થઈને અહીંયા આવ્યા હતા. અને હવે આ આ બધાની યાર આપણે વાત કરીને આ બધા હીરા ઘસે, હીરા ઘસે, હીરા ઘસે અને અહીં અહીંથી બધા ઘસી ઘસીને જાય પાછા ગામડે હો દેહમાં. અને આ દેહમાં જઈને બધા મોજે મોજ કરે છે. તો હાલો તો હું આવું દેહમાં હવે, બરોબર? આપણે અહીંયા રહેવાનું થતું નથી, કારખાના બધા સુરત વાળા છે. તો હું નીકળું છું અને તમને બધાને દેહમાં મળું છું, બરોબર? હાલો તારે. એ હું ગોવાળિયો ગીરનો રે મારો.